આજરોજ સાંજના સમયે દિલ્હીના લાલ કિલ્લા પાસે જે બ્લાસ્ટનો બનાવ બનેલો તેને અંતર્ગત Junagadh શહેર અને જિલ્લાના જે મહત્વના નાકા પોઈન્ટ અને લોકેશનો ઉપર Junagadh જિલ્લા પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. શંકાસ્પદ વાહનો અને ઇસમોને ચેક કરવા માટે પોલીસના અલગ અલગ ટીમો અને સિનિયર અધિકારીઓ પણ રોડ ઉપર છે. સાથે સાથે જે મહત્વના જૂના જે માંગરોળનું બંદર, આ ઉપરાંત Junagadh railway station, bus station, આ મહત્વની જગ્યાઓ ઉપર પણ સિક્યુરિટીના અને પરસેપ્શનથી બીડીડીએસની ટીમ અને અન્ય જે પોલીસની મહત્વની ટીમો દ્વારા છે એ હોટલ ચેકિંગને તમામ પ્રકારની કાર્યવાહી હાલ શરૂ છે.
દિલ્હીની અંદર જે બોમ્બ બ્લાસ્ટ થયો છે એ બોમ્બ બ્લાસ્ટને લઈ અને પૂરા ગુજરાતની અંદર પણ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને દરિયા કિનારાના જે શહેરો છે, જે દરિયા કિનારાના વિસ્તારો છે, તેમાં એલર્ટનું પ્રમાણ વધારે હોય છે. અત્યારે હાલ આપણે Junagadhના એ જગ્યાએ ઊભા છીએ કે જ્યાંથી Junagadh વેરાવળને જોડતો રસ્તો છે. મોતીબાગનો આ એરિયા ગણાય છે. અહીંયા તમે મારી પાછળ જોઈ શકો છો કે વેરાવળ તરફથી આવતા જે વાહનો છે એ તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને Junagadhની અંદર પ્રવેશતા તમામ વાહનો, Junagadhના મજેડી દરવાજા, બિલખા રોડ, મોતીબાગ, આ તમામે તમામ વિસ્તારોમાં જે કોઈ ફોર વ્હીલ વાહનો આવી રહ્યા છે, જે કોઈ શંકાસ્પદ વાહનો લાગે છે, એનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ચપ્પા ચપ્પા ઉપર પોલીસ રાખવામાં આવી છે. પોલીસની ટુકડીઓ છે એ હાથમાં રેડ કલરના દંડા લઈને ઊભી છે અને જે કોઈ વાહનો શંકાસ્પદ લાગે છે એને રોકી અને એની જાંચ કરવામાં આવી રહી છે. અત્યારે Junagadhની અંદર ખાસ કરીને માંગરોળ જે દરિયા વિસ્તાર કિનારો ગણાય છે ત્યાં ખૂબ જ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે સાથે Junagadhની આસપાસના જે વિસ્તારો છે તેની અંદર પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, કારણ કે Junagadhની અંદર માંગરોળના દરિયા કિનારા ઉપરથી જે શંકાસ્પદ વસ્તુઓ ક્યારેય કોઈ દેખાય અથવા તો મળી આવે એના માટે અગાઉથી જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે અને એટલા જ માટે અત્યારે તમામ વાહનો છે એનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.